ગુજરાતની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ અનેક એવા પ્રોગ્રામો થકી પોતાનો પ્રચાર શરૂ કરેલો અને એવા અનેક ઉમેદવારોના લિસ્ટમાં અનેક એવા ઉમેદવારોની કિસ્મત પણ ચમકી ઉઠી, પરંતુ કોઈએ વિચાર્યું નહીં હોય કે એમાં અમુક એવા પણ ઉમેદવારો નીકળશે કે ક્યાંક એમને બિનહરીફ થવાનો પણ વારો આવી શકે છે. એવી કિસ્મત એ ભારતીય જનતા પાર્ટીમાં જ જોવા મળતી હોય છે. ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન લોટસ ચાલુ કર્યું તો ક્યાંક એ ઓપરેશન લોટસમાં ક્યાંક થોડીક અસફળતા મળી હોય એવું પણ ક્યાંક દેખાયું. અને જ્યારે એમાં અસફળતા મળી તો ભારતીય જનતા પાર્ટી છે એટલે સામ દામ દંડ ભેદ, જે નીતિ લાગે કે આ નીતિ અપનાવીને આપણે જીતી શકીશું એ નીતિ અપનાવવામાં તેઓ ક્યારેય પીછેહટ નથી કરતા. એટલે ફરીથી એમને એક નવું ઓપરેશન લોન્ચ કર્યું હોય એવું દેખાઈ રહ્યું છે અને એ ઓપરેશન છે ઓપરેશન ફોર્મ રદ કરો. અનેક એવા વિપક્ષી નેતાઓના ફોર્મ રદ કરવાનો ભારતીય જનતા પાર્ટી ક્યાંક પ્રયત્ન કરતી હોય એવું વારંવાર જોવા મળી રહ્યું છે. અનેક એવી બેઠકો ઉપર કે જ્યાં કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી થોડીક મજબૂત દેખાઈ રહી છે, એમાં કઈ રીતે તેઓ ફોર્મ રદ કરાવે? જે રીતે તાજેતરમાં જ ફોર્મની પ્રક્રિયા કંઈ પૂર્ણ થઈ ગઈ છે અને હવે જ્યારે ફોર્મ ચેકિંગનું વેરિફિકેશનનો જે ટાઈમ છે એમાં ક્યાંક અમુક એવા વાંધા ઉઠી રહ્યા છે કે ક્યાંક વિપક્ષી નેતાઓના જ ફોર્મ રદ થતા હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું છે. વિપક્ષી નેતાઓના ફોર્મ રદ થવાની જે વાતો, જે ચર્ચાએ જોર પકડ્યું છે, એ બેઠકોના ઉમેદવારો ઉપર જો આપણે નજર કરીએ તો એમાં છે ગેનીબેન ઠાકોર, ઉમેશ મકવાણા, જેનીબેન ઠુમ્મર, નિલેશ કુંભાણી. આ બધા ઉમેદવારોના ક્યાંક ચર્ચાએ જોર પકડી દીધું છે કે હવે ભાજપની સામે આ લોકો નહીં જીતી શકે, એમના ફોર્મ પણ રદ થઈ જશે, એમની કોઈ પણ સામે ચૂંટણી જ નહીં હોય. અને એમાં સુરતની જે વાત છે, સુરત લોકસભાની જે બેઠક છે એ ચર્ચાએ ખૂબ જ જોર પકડી દીધું છે, કેમ કે સુરતમાં નિલેશ કુંભાણી કે જે કોંગ્રેસના ઉમેદવાર તરીકે જેમણે ફોર્મ ભર્યું હતું એમનું ફોર્મ હંમેશા માટે હવે રદ થઈ ગયું છે. આ લોકસભાની ચૂંટણીમાં સુરત બેઠક ઉપર માત્ર ભાજપ અને કદાચ અપક્ષના જ ઉમેદવારો સામે ચૂંટણીનો ખેલ રહેશે. કોંગ્રેસ ત્યાંથી સાઈડ થઈ ગઈ છે. હવે સાઈડ થઈ ગઈ છે કે સાઈડ કરી દેવામાં આવી છે એ પણ સૌથી મોટો સવાલ રહેલો છે, કેમ કે સુરત બેઠક ઉપર નિલેશ કુંભાણી જ્યારે ફોર્મ ભર્યું ત્યારે એમના ત્રણ ટેકેદારો સાથે હતા અને 21 એપ્રિલે એ ત્રણ ટેકેદારોએ ફરીથી એમને નિવેદન આપ્યું કે નિલેશ કુંભાણીનું જે ફોર્મ ભરાયું છે એમાં એફિડેવિટ કરીને અમે કોઈ પણ જાતની સહી કરી નથી. તો આ મોટો સવાલ છે કે જ્યારે નિલેશ કુંભાણી જ્યારે ફોર્મ ભર્યું છે તો એમના ટેકેદારો હવે કેમ પાછા પડી રહ્યા છે? અને એ પણ ટેકેદારો એમના કોઈ અજાણ્યા નથી, એમના જાણીતા જ ચહેરાઓ છે, એમના માટે સગા કહી શકાય એવા કહી શકાય. એમાં એક એમનો બિઝનેસ પાર્ટનર છે, એમનો સાળો છે, ભાણો છે. આવા જે ટેકેદારો છે, જગદીશ સાવલિયા છે, આ બધા જે ટેકેદારો છે ક્યાંક એમના રિલેશનમાં રહેલા છે. એ ટેકેદારો હવે કેમ પાછા હટ કરી રહ્યા છે એ કારણ પણ હવે જાણવા જેવું રહેલું છે, કેમ કે જે રીતે સ્ટેટમેન્ટો ઉપર, જે નિવેદનો ઉપર જે વાત થઈ રહી છે એમાં ક્યાંક કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે કે ભાજપ એમને ખરીદી લે છે, ક્યાંક એમનું અપહરણ થઈ ગયું છે. નિલેશ કુંભાણીએ નિવેદન આપ્યું કે એમનો હજી સુધી કોન્ટેક્ટ નથી થયો, ફોન નથી લાગતો. આવા અનેક વાદાઓ થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક કલેક્ટર કચેરી નિલેશ કુંભાણી સાથે તે લોકો આવ્યા છે કે નહીં એનું પણ હજી સુધી કંઈ સામે આવ્યું નથી. અને તેઓ આવ્યા હશે તો કદાચ સીસીટીવી કેમેરામાં પણ એ બધું નજરકેદ થઈ ગયું છે. આવી અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. પરંતુ હવે સવાલ છે કે સુરત બેઠક ઉપર શું માત્ર ભાજપ જ હવે જીતવાની છે? કેમ કે કોંગ્રેસનું તો કંઈ ખાસ હવે છે જ નહીં, કોંગ્રેસ તો કોમ્પિટિશનમાંથી જ બહાર કરી દેવામાં આવી છે. તો અને અપક્ષની વાત કરીએ તો અપક્ષ ઉમેદવારો તો લોકસભાની ચૂંટણીમાં જીતે એવું ક્યાંય દેખાતું હોતું નથી, કેમ કે અપક્ષ ઉમેદવારોનું એટલું બધું વજન પણ નથી હોતું. એટલે ક્યાંક હવે સુરતની જે બેઠક છે એ કદાચ આ લોકસભાની ચૂંટણીમાં બિનહરીફ થતી હોય એવું જોવા મળી ગયું છે. પરંતુ શું આ યોગ્ય છે ખરું? કેમ કે ભારતમાં હંમેશા તમે જુઓ તો ક્યાંક વિદેશોમાં પણ ભારતની જો ચર્ચા થતી હોય તો એક થાય છે કે લોકશાહી છે, ભારતમાં લોકશાહી છે. પરંતુ શું આ લોકશાહીનું ખૂન નથી? ખરેખર તો ભાજપના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતા હોય, આ દરેક નેતા લોકોને મેસેજ આપી રહ્યા છે કે લોકશાહી જાય તેલ લેવા, અમે તો બસ મોજ કરીશું. લોકોનો ભરોસો તોડીને આ લોકો એટલું બધું તાંડવ કરી રહ્યા છે, ક્યાંક લોકશાહીનું હનન કરી રહ્યા છે કે જેની કોઈ હદ નથી. કેમ કે સુરત બેઠકમાં જ્યારે ખાલી ભાજપને જો જીતવાનું હતું તો પછી કોંગ્રેસને કઈ રીતે શું કામ ત્યાં એમાં ઇન્વોલ્વ જ કરવામાં આવે? કેમ કે આ રીતે તો કોઈ લોકશાહી નથી બચાવી શકતી. જે વાત થઈ રહી છે કે ભાજપની સરકારમાં ક્યાંક તાનાશાહી થઈ રહી છે, તો જો એક ખાલી લોકસભાની ચૂંટણી જીતવામાં લોકો જો આટલો બધો ખેલ ખેલતા હોય તો આગળના સમયમાં શું નહીં કરે? અને જો 400 પાર જતા રહેશે તો પછી તો વાત જ છોડો કે આ લોકો કોઈ પણ કાયદાને પણ બદલી દેશે, આખું સંવિધાનને પણ બદલી દેશે. અને આવા અનેક ભાજપના નેતાઓએ કીધેલું છે, નિવેદનો આપ્યા છે કે જો અમે 400 પાર જતા રહીશું તો અમે સંવિધાનને જ પણ બદલી શકીશું. એટલે આ વખતે ગુજરાતની જનતાને થોડુંક સમજવાની જરૂર છે કે વોટ આપતા પહેલાં થોડોક વિચાર જરૂર કરો.